બીજી એક માન્યતા કે કેન્સર થાય એટલે મોટી સર્જરી જ આવે અને એને કાઢી નાખવું પડે. ઘણા લોકોનું કેન્સર ફેલાયેલું હોય તો પણ એવું કહે કે સાહેબ, આમને સર્જરી કરીને કાઢી જ નાખો. હવે તમારે, મેં તમને પહેલાં જ બીજા વિડીયોમાં પણ કીધું, હજી પણ કહું છું, કેન્સર કયા પ્રકારનું છે. અમુક પ્રકારના કેન્સરમાં ખાલી દવા જ હોય, સર્જરીની જરૂર જ નથી, એન્ડોસ્કોપીની જરૂર જ નથી. કેટલું ફેલાયેલું છે, કયા સ્ટેજમાં છે, સ્ટેજ 4માં સર્જરીનો તમને કોઈ ફાયદો નથી અને સ્ટેજ 1માં તમારે દવાની પણ જરૂર નથી, સર્જરીની પણ જરૂર નથી. આંતરડાના કેન્સર કે હોજરીના કેન્સર ખાલી એન્ડોસ્કોપીથી પણ દૂર થઈ શકે છે. એટલે કેન્સર હોય એટલે સર્જરી જ આવે કે કીમોથેરાપી જ આવે એવું જરૂરી નથી. તમે તમારા કેન્સરના સ્ટેજ કયું છે જાણો, કયા પ્રકારનું છે જાણો અને પછી યોગ્ય નિર્ણય સાથે આગળ વધો.